કીના દાંત આવે તને?
તને સીના આવે હે.
ઓલા સુકેશ ને જોયું તે?
શું કર્યું સુખે છે?
તારો ડો પૈસા વાળો થઈ ગયો, પૈસા વાળો.
તે તારો ડો આપણી કોઈ ઓટા નથી ભાંગતો, હવારનો વહી જાય ને સાંજે આવે હે.
હે?
હા.
મારું બેટું એક દાણ જો એવો ધંધો હાથમાં આવી જાય ને તો પૈસા વાળો બની જાવ, અને પૈસા વાળો બની જાવ ને એટલે પેલા જ આ ગામ છે ને મૂકી દેવું છે. રાજકોટમાં જઈ અને હારો બંગલો રાખી અને મોજ કરવી છે અહીંયા. આ મારા દીકરા આ ઓલો રૂડિયો ને દાવલો બે અહીંયા હું બેઠા હે, લઈ જવા દે.
એ જાય તો મને ખબર છે, પણ ક્યાં જાય તને ખબર છે?
એ હા, એ મને ખબર હે ક્યાં જાય છે.
ક્યાં જાય છે?
એ અહીંથી મોટરસાયકલ લઈને વહી જાય છે વી પછી ગામ મેકીન.
તે વી પછી ગામ મૂકીને હું ધંધો કરે છે?
વી પછી ગામ મૂકી દે એટલે એને અહીંયા કોઈ ઓળખે
નો ઓળખે ઓ ભૂરા.
હા, તે અહીંયા કણે પછી એ માગવાનો ધંધો કરે છે.
હે?
હા, હા
માગવાનો ધંધો?
ભુરિયા, તારી વાત તો હાચી છે. માણા નથી કહેતા, વાવે ઈ લણે, ફરે ઈ સરે, બાંધ્યું ભૂખ્યું મરે.
હા, ઓ દાવલા, તારી વાત હાચી છે બાજી.
એ ભૂરા, પણ આપણે એવું કઈ કહીને આપણે ત્રણેય પૈસા વાળા થઈ જાય એવું.
વાહ રૂડા વાહ.
હે?
રે એક આઈડિયો કરવા દે, હવે વિચારવા દે.
પણ આપણે ત્રણેય નો હા,
એટલે ઓ બાપા, ત્રણે રૂપિયા વાળા, આમ જો ધમ પૈસા વાળા. રે
કાંઈક પૈસા કમાય એવું ગોતજે.
પૈસા કમા દે. શું કે છે? ટ્રેક્ટર લીધું, મોટર કરી, દેણું ભર્યું, તોય પૈસા ફેરવે છે.
ના ના, હજે કે કે તું એટલો અવાજ કર્યા અહીંયા કઈ હુજે મને?
એ હા, તો વિચાર.
વિચાર.
હા, એક આઈડિયો છે,
કે કે જલ્દી કે.
પણ જો થોડોક રિસ્ક છે.
એટલે ભલે રિક્ષ હોય, પૈસા મળતા હોય ને તો આપણે રિક્ષા લેવો છે.
હે તો હા બ્રો, રેડી?
રેડી.
હાલો હાલો.
હાલો હાલો.
હાલો ગાયો ગા.
મારી દીકરી મારી આ સિરીઝને મેં સિઝનમાં હેકેલી લીધી હતી ને તે પછી આમાં અડધી બંધ હતી. લાય આને ટચ કરી જોવું, જો આ ટીંગાડી દઉં ને તો ભૂંડડા ભૂંડડા આવતા બંધ થઈ જાય, નકર મારા દીકરા રહ્યા ને જે દી પાણ પાયું હોય ને ત્યારે સાત આઠ ક્યારા ખોદી નાખે છે. જોઈ લઉં આમાં કેટલીક ચાલુ છે ને કેટલીક બંધ છે.
હાલો હાલો.
ભુરિયા, આપણે આ રામલીલા પાસેથી ને આ લુગડા અને આ બધું વસ્તુ લેવાનું બંધ કરી દઈ.
હા,
આ જો એક જ ચીપિયો મળ્યો, આને જ કઈ આપ્યું જ નહીં.
કા શું કામ?
તારી વાત હાચી છે હો દાવલા. અને ભૂરા, ઓલો સુખેશ તો પછી ગામ મૂકીને વહી જતો હતો, આપણે ગામમાં ને ગામમાં
એ રૂડિયા, તને નો ખબર પડે. આમ જો ગામમાં આપણે શીખી લઈ માંગતા, જો ગામમાં આપણને દિશે ને તો પછી ગામમાં આપણે પાયલોટ થઈ જઈશું, પછી જઈશું.
તારી બુદ્ધિ તો સારી છે, પણ તું જોજે હો, ક્યાંય હલવાડતો નહીં.
આપણે ભૂરિયા ભેગા રહ્યા ને કોઈ હલવાના છે કા ભૂરિયા?
હા, એવું તો રે ઝીણા મોટું, મેં તમને કીધું નતું થોડોક રિક્સ હે.
હા હાલો હાલો.
હાલો.
હા હા.
એ પોપટ,
બોલો શેઠ.
આમ જો પોપટ, હું જાઉં છું ગામમાં ઉઘરાણીએ, અને આપણા ગામમાં રહ્યા ને માંગણ વધી ગયા છે અને માગી માગીને ખાવું છે, કોઈને કામ ધંધો કરવો નથી. કોઈ પણ માગવા આવે ને તો કોઈને કાંઈ દેતો નહીં પોપટ.
ઓ હો,
હાલ હું જાઉં છું ગામમાં હો.
એ ઓ ભલે શેઠ. અલ્લાહની રંજાન, બાપુને ભિક્ષા આપી દો બેટા.
અરે બાપુ, કાંઈ કામ ધંધો છે કે નહીં? વ્યાજ આવો છો માગવા.
બેટા, અમારે તો માંગવાનું જ કામ હોય ને.
એ બાપુ, માગવાનું કામ નહીં, ધડબા રોકાશો ધડબા રોકા. એ કાંઈ ધંધો કરો ધંધો.
હરિઓમ હરિઓમ હરિઓમ, કંઈક ભિક્ષાન દઈ દ્યો.
આ એક હતા અને બીજા આયા. એ બાપુ, એ તમે ધડબા રોકા છો અને આમ જો કામ ધંધો નો આવતો ને તો અમારા ગામમાં કેટલા જ રાખે વાઢવા, પાંચસો પાંચસો રૂપિયા દે, રોકાવું એ.
આ જય ગિરનારી ભિક્ષાન દેવી.
હા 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 હા, આ તમારે કઈ ધંધો જ નથી હે? તમારે કઈ ધંધો જ નથી? આના સિવાય કેટલાક આવી નીકળ્યા છો અહીંયા.
એ તમને બેને ઓલી બજારમાં કઈ નથી આવ્યો કે આ બજાર નો વટતા, શું કામ આયા?
તને ખબર નથી આ ગામ અમારે પહેલેથી રાખેલું છે?
ના ના, આ બધા તારા બાપાની છે.
અય બાજુમાંથી નીકળો નીકળો.
હું આ મહિને મહિને માગવા નથી આવતો.
એટલે મહિને મહિને તમે આવતા હશો, પણ આ બીજા કેટલા આવે છે?
તારી જાતના, તું મને બાપ હમાળો ગયો હે?
તારી જાતના, તે મને માર્યું કઈ ને.
તારી જાતના તું બધાને લાફા મારે છે.
તું મને સીપ્યો મારવા ગયો? તું આમ રે, આમ રે, તું આમ રે. ઊભો રે, ઊભો રે.
એ ઊભી ના કરો, ક્યાંય દોડતા નહીં. મારા દીકરા મારા પોતે બાજે છે, મને માર્યો છે. ઉભો રહ્યો, દાણા લઈ આવું.
તો ભલે ભાઈ, અમે તને મારતા નતા.
એ ભાઈ,
હું એ
એ દાણા નહીં, અમે પૈસા લેવી પૈસા.
આયો, તઈને ભાગ પાડ લેજો.
તઈ નહીં ને દેવાના.
તૈણે ને તૈણે ને
આલે આલે,
તારું કલ્યાણ થશે.
કલ્યાણ શું ઢીમડા કરીને ગયા? કલ્યાણના દીકરા તો વેચી ના દાવાથી.
આમ નીકળ,
અય હવલ પાનો આવતો હો.
મારી બજારે એ કઈ નો સરતી ના.
એ બાપા, અહીંયા નથી બાજવું. આમ તો મારું ઘર મેકીને ગમી ગયા બાજજો, મરો આતી. મારા દીકરા મારા છે ને અંદરો અંદર બાજુ મને ઢીમડા કરી નાખ્યા અને ઉપર જતા ત્રીસ રૂપિયા બૂસ મારી ગયા.
જામો પડી ગયો, ફાવી ગયું. મેં કીધું એમ જ કર્યું હો. પણ હા,
એમ જ કરી અમે.
મારા દીકરો ઓલો કાનો ડોહો પૈસા લેવાના થાય ને તો શેઠ પૈસા લાવો ને મારે જરૂર છે, અને દેવાના થાય ને તો વાયદા ઉપર વાયદા કરે, શેઠ અત્યારે નથી, મહિના પછી આવો, એમ કરીને ઓલો ભીખો ડોહો પૈસા લઈ ગયો છે. પણ એની પાસે જવું જોઈશે પૈસા લેવા. લાય જવા દઈને કરે.
આ માણા નથી કહેતા આ લોભીનું ધન ધુતારા ખાય. આમ તો જો કેટલી ધ્યાન રાખીએ તોય આ ઉંદરડા કાપી ગયા. શું કરવું હવે મારે? આ શેઠ મને ખારા થવાના છે.
હરિઓમ હરિઓમ.
અલખ નિરંજન.
નિરંજન ભિક્ષામ દેવી બટા.
એ બાપુ, ઘરે કોઈ નથી, હું એક જ છું.
અરે શેઠ, તમે એકલા કીરે છો તો બસ અમને ભિક્ષા દઈ દ્યો.
શેઠ? હું ક્યાં શેઠ છું? હું તો માણસ છું, અહીંયા કામ કરું છું.
અરે બટા, તું શેઠ નથી પણ જરૂર એક દિવસ શેઠ થાય. તારી માથે એક વિઘન છે.
હા દીકરા, બહુ મોટો વિઘન છે.
એ બાપુ, હવે મારે એનું શું કરવું?
દીકરા, એનો એક જ ઉપાય છે.
એ બાપુ, શું ઉપાય છે કયો મને તો.
તો હા ભાઈ, તું કહીશ તો ખરો ને?
હા હા, કરીશ તમ તારે.
તો જો એકાવન બાપુને એકસો ને એકાવન એકાવન નું તારે દાન કરવું પડશે.
હમ છોકરો ફસાયો બાપુએ.
એકાવન બાપુ? અમારા ગામમાં તો એક જ બાપુ છે. હવે એકાવન બાપુ મારે ક્યાંથી ગોતવા?
બસ ને બેટા, પડી ગયું ને તારું મન મોરું. એ તમે નો દઈ શકો, તમે નો દઈ શકો. આમ જો કદાચ એકાવન બાપુને તે દાન કર્યું હોત ને તો આ બે મહિનાની અંદર તારું નક્કી હોતી થઈ ગયું હોત.
બાપુ મારું નક્કી હાસુ કયો છો તમે?
હા બેટા, તારું નક્કી.
બાપુ તમારી વાત તો હાચી છે, પણ આટલું બધું મારે દાન કરવા ક્યાં જવું?
બેટા તારે ક્યાંય દાન કરવા આઘું નથી જવાનું. આમ જો એ પૈસા બધા ગણી અને અમને આપી દે એટલે અમે રહ્યા ને એ બધા બાપુને ભોગાડી દઈશું.
પણ બાપુ મારી પાસે એટલા બધા પૈસા નથી.
તો બેટા તારી પાસે જેટલા હોય ને એટલાનું દાન કરી દે, બીજા બાકી રાખી દઈશું.
સારું સારું બાપુ, જો હું લેતો આવું.
જામો પડી ગયો છોકરો, હારો ઝાડમાં ફસાણો છે.
હારું
ત્રણ હજાર હે.
બાપુ એટલા જ છે મારી પાસે.
આ વાંધો નહીં વાંધો નહીં, બીજા બાકી તમ તારે.
ઉગાડી દીશો ને દાન મારું પણ.
હા હા પુગાડી દઈશું તારું દાન તમ તાર.
કલ્યાણ થાય બેટા.
કલ્યાણ થાય.
હવે મારું નક્કી થઈ જશે.
મારા દીકરા મારા, આ બાપુ મારા ઘર બાજુ જ ક્યાં છે આયા? કાંઈ કાંઈ આવવા દે તો ખરે.
એ ભુરિયા, તારી વાત તો હાચી છે. આ સુખો રહ્યો ને આવું કરીને જ આ બધું દેણું કાઢી નાખ્યું એને.
હા તે કાકા આમાં જ પૈસા છે.
એ ભુરિયા, હાલો હવે ભાગ પાડ લઈ અને કાલ બીજા ગામમાં માંગવા જઈશું.
હા હા હાલો હાલો ભાગ પાડ લઈ આજ.
ઓય પોપટ,
એ બોલો ને શેઠ.
એ ઓલા પૈસા મેં તને હવારમાં દીધા ને એ બધા લાય, હાલ હું ગણીને બધા મૂકી દઉં તિજોરીમાં.
એ શેઠ હું તમને શું કહું, પેલા એક વાત સાંભળો મારી.
હા બોલ.
ત્રણ બાપુ આયા હતા અહીંયા. હવે જેટલા ગ્રહ નડતા હતા ને મને, મેં બધાય કાઢી નાખ્યા. મારે બે મહિનામાં નક્કી થઈ જશે.
એ ભલે તે ઘર કઢવી નાખ્યા હોય પણ મને મારા પૈસા તું દે.
શેઠ પણ શેઠ મેં એ પૈસા તો ગ્રહ કઢાયા મારા બધા.
તે તારા નહીં, તે મારા ગ્રહ કઢવી નાખ્યા. મેં તને ના નથી પાડી કે કોઈ આવે એટલે પૈસા ન દેતો?
શેઠ મારું નક્કી થાય એમાં તમને સારું નથી લાગતું?
એ સારું તો લાગે છે, પણ ઈ તારા બાપ ધુતારા હોય, ગ્રહ કાઢવાવાળા ન હોય. અને તું આયા ના રીતે હમણાં હું પાછો આવું છું અને કોઈ કાંઈ દેતો નહીં.
જો મેં નતું કીધું, આ શેઠ તો હાવ શીકણો જ છે.
ભુરિયા જો હરખો જ ભાગ પડવો જોઈએ.
એ હો બાપા, હું ગુયારો નથી સમજો, મારે રેડી જ ભાગ પડે.
એક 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 નોટ જ હો.
પેલા એ હો પેલા હું ગણી લઉં.
હા ગણી લે.
મારા દીકરા મારા મારું બૂસ મારીને વીયા ગયા. કેટલું રખડ્યો પણ ક્યાંય જીડે નહીં. શું કરવું મારે?
જો આ એક નોટ તારી, રેડી?
હા.
આ એક તારી,
હા
આ બે મારી, બરોબર? જો આ બે તારી, આ બે તારે અને આ બે મારે, થઈ ગયું?
હા
પછી આ તો ત્રણ તારે, રેડી? ત્રણ, એક બે ત્રણ, આ ત્રણ તારે અને આ ત્રણ મારે, રેડી?
હા હા હા.
તારે કેમ આ એક નોટ મોટી?
ક્યાં છે?
આ પાંચસો ની.
અરે
હા પણ આ આવે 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 તારે આવે છે. જો આ પાંચસો વાળી એક તારી, આ એક તારી અને આ બે મારી. તારે આ બે થઈ ગઈ, રેડી? આ બે થઈ ગઈ અને આ એક જ મારી.
ના ભુરિયા, તારા એક નોટ વધારે છે.
એ ભુરિયા, આમ જોતો આ નોટું પોરી કરતો તારે થપ્પો જાજો હે, તું જોતો ખરો.
ભાગ તો હરખો જ પડવો જોઈએ પૈસાનો.
એટલે હરખો જ છે, તું જોત કરો.
મારા દીકરા મારા અહીંયા દેખાડો કરે છે. લા જોવા દે કોણ છે.
એ હરખા ભાગ કરી રાખ. આ ભુરિયા, આ હરખો ભાગ પાડ ફરીને કઈ.
ફરીને કર.
એટલે ભલા માણા હરખો જ હતો પાક.
આ ભુરિયા ભાગ કર, કેમ બેઠો?
હમ
મારા દીકરાઓ મારા કોકના પૈસા અને ભાગ પાડવા છે અને ભૂરિયા. હે
તમે કોણ છો?
હે તમે મને ના ઓળખતા ને, હું તમને ઓળખું છું.
હે
કા ભૂરિયો, આ રૂડિયો અને આ ડાવલો. સાચું ને? પૈસા મારા ઘરેથી બૂસ મારી અને અહીંયા બેઠા બેઠા ભાગ પાડો છો કા? લાવ પૈસા, લાય પૈસા લાય.
શેઠ અમે શું કર્યું ખબર હે? અમે આ શીખતા હતા.
હા, શીખતા હતા તમે કા? ગામના ને ઉલ્લુ બનાવો એમ કરીને.
ના ના શેઠ, એવું નતું. આ તો એમને એમ કીધું કે આપી છે નહીં કોઈ અમને.
સમજો, પૈસા આપે અને પકડાઈ જાવ ને પૈસા શું આપે ને હું તમને દેખાડું. એ બાજુ જાવું છે. આ બાજુ, આ બાજુ.
ઊભી રહે, ઊભી રહે, તારે. હવે તો તમને મુખી પાસે લઈ જાઓ, પછી તમને ખબર પડશે પૈસા ગામ પાસે બૂસ મારો છો. હાલો, ખાવા ગઈ, ખાવા ગઈ.
મુખી પાસે રેવા દ્યો ને.
રેવાય દો શેઠ, રેવાય દો.
હાલો હાલો. આગળ જાઓ, આગળ.